નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ ચૌદ જૂન બે હજાર ચોવીસને વાર શુક્રવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં એક ગ્રામ ચાંદીનો ભાવ નેવું રૂપિયા સાઠ પૈસા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ સાતસો ચોવીસ રૂપિયા એંશી પૈસા, દસ ગ્રામ ચાંદીનો ભાવ નવસો છ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ નવ હજાર સાઠ રૂપિયા અને મિત્રો, આજે એક કિલોગ્રામ ચાંદીનો ભાવ નેવું હજાર છસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ છ હજાર છસો ચૌદ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ બાવન હજાર નવસો બાર રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છાસઠ હજાર એકસો ચાલીસ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલો સોનાનો ભાવ ઓગણએંશી હજાર ત્રણસો અડસઠ રૂપિયા અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ છ લાખ એકસઠ હજાર ચારસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર બસો પંદર રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ સત્તાવન હજાર સાતસો વીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ બોતેર હજાર એકસો પચાસ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ છ્યાસી હજાર પાંચસો એંશી રૂપિયા અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ એકવીસ હજાર પાંચસો રૂપિયા રહ્યો છે.